જાતિના દાખલા કઢાવવામાં હાલાકીને લઈ વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા અમીરગઢ તાલુકામાં આદિવાસી વિદ્યાર્થીઓમાં આક્રોશ. અમીરગઢના ટ્રાયબલ વિસ્તારની શાળાઓ વિદ્યાર્થીઓ વિનાની બની રહી છે. વાલીઓએ બાળકોને શાળાએ ન મોકલવામાં મોકલી અને વિરોધ નોંધાવ્યો છે. તો અનેક રજૂઆત છતાં કોઈ ઉકેલ ન આવતા આદિવાસી સમાજનો નિર્ણય, ટ્રાયબલ વિસ્તારની શાળાઓ વિદ્યાર્થીઓ વિહોણી બનશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. તો જાતિનો દાખલો કઢાવવા માટે વિદ્યાર્થીઓને હાલાકી, વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. બનાસકાંઠાનું અમીરગઢ, જ્યાં આદિવાસી વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રતન સાકી આપણી સાથે ફોનલાઈન પર છે. રતન, જે રીતે જાતિના દાખલા કઢાવવા માટે વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે, વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. રતન.
ચોક્કસથી વાત કરીએ તો અમીરગઢ તાલુકા અને દાંતા તાલુકાની અંદર શાળાઓ આજે ખાલીખમ જોવા મળી રહી હતી. આદિવાસી સમાજના જે જે આજે અંગે દાખલાની જે લેવામાં પડતી મુશ્કેલીની પરેશાની લઈને આજે તમામ જે વાલીઓ જે નિર્ણય લીધો છે, આજે અમીરગઢ તાલુકા દાંતાની તમામ ટ્રાઇબલ વિસ્તારની જે જે શાળાઓની અંદર બાળકોને જે સ્કૂલે મોકલવા નથી આવ્યા. શાળાઓ ચાલુ છે પણ અત્યારે શાળાઓ વગરની સ્કૂલો સામે નજરે જોવા મળી રહી છે. લોકોની માગણી છે કે પચાસ વર્ષના પુરાવા પહેલા સરકાર માગણી કરી રહી છે, તેને લઈને અત્યારે કેટલાય લોકો નોકરી લાગી ગઈ છે પણ લોકો અત્યારે ઘરે બેઠા છે, પુરાવાના નથી આપી શકતા અને સરકાર માત્ર અમીરગઢને દાંતા તાલુકાના અંદર માગણી કરી છે. આખા ગુજરાતમાં કેટલી જગ્યા આદિવાસીઓ છે એમની પાસે કેમ નહીં, આવો અન્યાય છે. તેને લઈને એ માગણીને લઈને આજે તમામ વાલીઓ જે અત્યારે જે દાંતા તાલુકાના જે ટ્રાઇબલ એરિયાની જે શાળાઓ છે તેમાં અત્યારે બાળકો કોઈ અત્યારે મોકલ્યા નથી. અત્યારે જે શાળાઓ છે ખાલી જોવા મળી રહી છે. જી.
ચોક્કસી રતન, માહિતી બદલ આભાર.